સોનગઢ ચાપાવાળી ફાટકનું કામ ચાલુ, વૈકલ્પિક રસ્તો ડેન્જર ઝોનમાં, પરંતુ સ્થાનિક પોલીસની પ્રશંસનીય કામગીરીથી થોડી રાહત. સોનગઢ તાલુકાના ચાપાવાળી ફાટક પર રેલવે દ્વારા મરામત કામગીરી શરૂ કરવામાં આવી છે. C58 engineer વિભાગે જાહેરનામું બહાર પાડી જાહેર કર્યું છે કે આ ફાટક કેટલાક દિવસો માટે બંધ રહેશે. પરિણામે લોકોના અવરજવરના મુખ્ય વિકલ્પ તરીકે રાણી અંબા પુલ તરફનો રસ્તો ઉપયોગમાં લેવાઈ રહ્યો છે, જે ઘણા સમયથી ખરાબ હાલતમાં છે. વિશેષ કરીને વરસાદી માહોલમાં માર્ગ ખૂબ જ જોખમી બની જાય છે. રસ્તા પર પાણી ભરાઈ જતા વાહનો ફસાઈ જાય છે અને અકસ્માતનો ખતરો વધી જાય છે. સ્થાનિક નાગરિકોએ ઘણા વખતથી ચાર રસ્તાનું પાયાથી સમારકામ કરવાની માંગ ઊભી કરી છે તથા છતાં પણ આવતી વ્યવસ્થાને નિયંત્રિત કરવા માટે સ્થાનિક પોલીસની હાજરી અને કામગીરી ખૂબ જ પ્રશંસનીય રહી છે. પોલીસ દ્વારા ટ્રાફિકનો યોગ્ય રીતે સંચાલન કરવામાં આવી રહ્યું છે અને સ્થાનિક લોકોને માર્ગદર્શન આપવામાં, અવરજવર કરવામાં સરળ બનાવી દેવામાં આવી છે. સ્થાનિક નાગરિકોએ જણાવ્યું કે રસ્તાની હાલત ખરાબ છે, પણ પોલીસના જહેમતભર્યા પ્રયાસો કારણે થોડી રાહત મળી રહી છે. તંત્રએ પણ આવા સક્રિય અભિગમ અપનાવવો જોઈએ. હવે જ્ઞાત રોષ એ બાબત અંગે છે કે જ્યારે રેલવે ફાટકનું કામ ઝડપથી હાથ ધરાઈ શકે છે, ત્યારે વૈકલ્પિક માર્ગ રાણી અંબા પુલના પાયાથી સમારકામનું કામ વર્ષો સુધી અધૂરું કેમ રહે છે? લોકોની તાત્કાલિક માંગ છે કે રાણી અંબા પુલ રોડને સુરક્ષિત અને પાયો મજબૂત બનાવવા રીતે તે નવી સંરચના સાથે પુનર્નિર્માણ કરવામાં આવે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
આવો છો?
ડોણથી.
હવે તમે ડોણથી કયા રસ્તે આવ્યા છો?
ઓટા રોડ પરથી.
એ ઓટા રોડ પરથી આવ્યા, પણ તમે પુલ કયા પુલ પરથી આવ્યા?
આપણે રાણી અંબા ફાટકની બાજુમાં.
હા, એનું કારણ?
એ ત્યાં ફાટક બંધ છે એટલે કામ ચાલુ છે એટલે.
હા, હવે તમે આવા રસ્તા પરથી જે આવ્યા છે એ રસ્તો સારો છે?
નથી, ખરાબ છે, ખરાબ છે.
હે, અવારનવાર અકસ્માતો બને છે એવી વાત મળી.
હા હા.
હા, તો આ સરકારે આના પર શું કરવું જોઈએ?
આ પાણીનો કંઈ નિકાલ કરવો પડે પહેલાં, પછી આ કામ ચાલુ કરવું પડે રેલવેવાળાને.
હા, અને બીજું કે આ ફાટક જે બંધ છે, કામ ચાલુ છે આજે આટલા દિવસથી, એ જલ્દી પતાવવું જોઈએ કે નહીં?
હા, હા, જલ્દી પતાવવું જોઈએ અને તકલીફ થઈ જશે લોકોને.
હા, અને લોકો ગામડાઓથી સોનગઢ દરરોજના કેટલા લોકો આવે છે?
એ તો હજારો હજારો લોકો આવે, કામ ધંધે જાય, દવાખાનાવાળા આમ તેમ રહે, એ લોકોને તકલીફ પડે.
હા હા, બરાબર બરાબર. આપ અત્યારે મુશ્કેલી વીટીને આવ્યા છો?
હા, ગાડી બંધ થઈ ગઈ છે, મારે પાણી ભરાઈ ગયું.
હા, આ જો મિત્રો, આ ગાડી પણ બંધ થઈ ગઈ છે કાકાની, પાણી ભરાઈ ગયું છે. અને આજે વર્ષોથી આ જ સમસ્યા છે આ રાણી અંબા રોડ પર.
હા, આ જ સમસ્યા છે.
ખાડા ટેકરા, કોઈ દાડો રસ્તો બનાવવામાં આવ્યો નથી.
નથી આને ચોમાસ.
માટે કરીને અહીંયાના નગરજનો, સોનગઢ તાલુકાના રહેવાસીઓ, લાખ હજારો લોકો સોનગઢ આવે છે, તો બધાની માંગ છે કે આ રસ્તો તાત્કાલિક બને અને ફાટકનું કામ પણ તાત્કાલિક પૂર્ણ કરે એવી નમ્ર વિનંતી. અને અહીંયા ખૂબ જ અકસ્માતો પણ થાય છે. જી, ધન્યવાદ કાકા.